હલચલ ભારતમાં આપનું સ્વાગત છે. સુરતના કાપોદ્રા વિસ્તારના લક્ષ્મણ નગરની ઘટના. કાપોદ્રા વિસ્તારમાં અસામાજિક તત્વોનો આતંક. 17 વર્ષીય કિશોર ઘરે જતો હતો, તે દરમિયાન એક ઇસમે તેમના ઉપર ચપ્પુ વડે કર્યો હુમલો. કિશોરનું ઘટના સ્થળે જ થયું મોત. મૃતક કિશોરનું નામ પરેશ અરવિંદ વાઘેલા હોવાનું સામે આવ્યું. કિશોરની હત્યાના પગલે લોકોના કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે પહોંચી ગયો હતો. પોલીસ સ્ટેશન ખાતે પરિવારના આક્રોશ જોવા મળ્યો હતો. સૂત્રો પાસેથી મળતી માહિતી, કાપોદ્રા પોલીસે ગણતરીના કલાકમાં હત્યારાને ઝડપી પાડ્યો હતો અને આગળની કડકમાં કડક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. રિપોર્ટર નૈતિક રેશમવાલા, સુરત.
શું નામ તમારું?
ગીતાબેન.
ગીતાબેન, શું ઘટના બની હતી?
બની આ બે ભાઈ કારખાની બેન ભાઈ આવતા હતા. છોકરી આગળ વહી ગઈ ની થોડોક વાંહે રહી ગયો અને એ આમથી ઓલી મોટી શેરીમાં કોકને સરી મારીને આવ્યો અને આ છોકરો વસમાં આવ્યો ને એને પસાડીને મારવા મીડ્યા. એ કામેથી કારખાને મારા દેરનો છોકરો છે.
શું લેવા માર્યો?
એટલે ઈ આમથી બીજાથી ધમાલ કરીને આવ્યો ને દાઈમાં એને મારવા માંડ્યો સાહેબ. એ તો હાલ્યો તો કામે જ બેન ભાઈ હાલ્યા હતા કારખાને 8 વાગે. હા, તો એને મારવા માંડ્યો અને અહીંયા 24 કલાક એ શેરીમાં બેહી રહે. બેનું દીકરી નીરાય ના, કોઈને ક્યાંય જવાય નહીં, ને અહીંયા બેહી રહે. અને
કઈ મારવાનું કઈ કારણ ખરું? શું લેવા?
અરે છોકરો કોઈ બોલે સાહેબ, તમે એને બોલાયો હોય ને તો તમને રોવા મળે એવો છોકરો છે.
શું માંગ છે તમારી?
અમારી માંગ, અમારા છોકરાને સજા દીધી ને અમારા છોકરાને થયું ને એવું જ એને થવું જોઈએ.
શું કેટલી ઉંમર છે ને શું નામ છે?
એનું નામ છે પરેશ.
ઉંમર કેટલી છે?
એની 14 વર્ષ.
મારું નામ જાસોલિયા હિતેશ છે. ઘણા સમયથી કાયદો વ્યવસ્થા જે કથળી રહી છે, જ્યારે દારૂના, ડ્રગ્સના અનેક કિસ્સાઓ મીડિયા સમક્ષ આવી રહ્યા છે, ત્યારે આ સ્લમ એરિયામાંથી જે આ બાળકો, એટલે કે બે ભાઈ બહેન કારખાનેથી આવતા હતા અને આ વિસ્તારની માહિતી મળવા મુજબ કે ભાઈ એ કારખાનેથી આવતા હતા તો તે દારૂ પી અને રોડ ઉપર ઊભો હતો અને આ બાળક પાસેથી કંઈક નજીવા પૈસા માગે છે, 20 રૂપિયા કે 50 રૂપિયાની માંગ કરે છે. આ બાળકના ખીચામાં પૈસા ન હોવાથી આ બાળકે પૈસા ન આપ્યા હતા, જેથી કરી અને એમની દાજ રાખી અને દારૂનો નશો કર્યા પછી આ તમામ ઘટનાઓ બની છે. જે આરોપીને અત્યારે માહિતી મળતા મુજબ આરોપીને પકડી પાડ્યો છે અથવા તો હાજર થયો છે એવી માહિતી છે. અને આ સમગ્ર પરિવારના જે કંઈ અહીંયા સ્લમ એરિયાના માણસો અહીંયા આવ્યા છે, જે એક જ માંગ કરે છે કે કાયદો વ્યવસ્થા કથળી રહી છે, જે આ પરિવાર સાથે બન્યું એ કોઈ પરિવાર સાથે ન બનવું જોઈએ. દારૂના નશાઓ, ડ્રગ્સના નશાઓ આ એરિયામાં અનેક લોકો કરી રહ્યા છે, ત્યારે આ દારૂના અડ્ડાઓ પણ જે જગ્યાએ ઘટના બની એની આજુબાજુમાં પણ અડ્ડાઓ એટલા ચાલી રહ્યા છે. તો આ પોલીસ તંત્રને અને કાયદા વ્યવસ્થાને મારી એક વિનંતી છે કે આવી ઘટનાઓ આજે નહીં પણ ક્યારે ભવિષ્યમાં ન બનવી જોઈએ અને આ પરિવારને કાયદાની રૂએ ન્યાય મળવો જોઈએ અને વહેલી તકે મળવો જોઈએ.